નમસ્કાર દર્શક મિત્રો, કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લગાવ્યો છે અને બીજી બાજુ ડુંગળીના ભાવ પણ નથી મળી રહ્યા, ત્યારે ખેડૂતો માટે આ બધાની વચ્ચે વધુ એક મોટો પડિયા પર પાટું જેવો ઘાટ સર્જાયો છે. હાલમાં જ રાજકોટના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. અહીં ડુંગળીની આવકોમાં ધરખમ વધારો થયો છે, છતાં ભાવ નથી મળી રહ્યા. મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં એક જ દિવસમાં દોઢ લાખ ગુણી ડુંગળીની આવકો જમા થઈ છે. યાર્ડની બહાર ડુંગળીથી ભરેલા વાહનોની લાંબી કતારો લાગી છે, પરંતુ ભાવ નથી મળી રહ્યા. મિત્રો, મળતી માહિતી પ્રમાણે રાજકોટમાં ફરી એકવાર ડુંગળીના ખેડૂતોને પડિયા પર પાટો જેવો ઘાટ સર્જાયો છે. સૌથી મોટું યાર્ડ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સિઝનની ડુંગળીની સૌથી વધુ આવકો આવી છે. અહીં એક જ દિવસમાં દોઢ લાખ ગુણી ડુંગળીની આવકો થઈ છે. યાર્ડ બહાર બંને બાજુ ડુંગળીથી ભરેલા વાહનોની ત્રણથી ચાર કિમી લાંબી કતારો લાગી છે. જંગી આવક વચ્ચે ભાવમાં ગાબડું પડતા ડુંગળીએ ફરી ખેડૂતોને રડાવ્યા છે. અત્યારે ડુંગળીના ભાવમાં બસોનો ઘટાડો થતાં ખેડૂતોના ઉત્પાદનમાં સોના કરતાં ઘડામણ મોંઘા જેવો તાલ થયો છે. મિત્રો, હરાજીમાં ડુંગળીના વીસ કિલોના ભાવમાં બસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને હરાજીમાં ડુંગળીના વીસ કિલોના ભાવ સોથી લઈને ત્રણસો રૂપિયા સુધીના બોલાયા છે. ડુંગળીના ગગડતા ભાવે જગતના તાતને રાતા પાણીએ રડાવ્યા છે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળી નિકાસ પર પ્રતિબંધના કારણે તેની જથ્થાબંધ કિંમતો સતત ઘટી રહી છે, જેના કારણે છૂટક બજારમાં પણ ડુંગળીના ભાવમાં ઘટાડો થયો છે. મહારાષ્ટ્રની Lasalgaon agriculture produce market committee એટલે કે એપીએમસીમાં ગુરુવાર સતત ત્રીજા દિવસે ડુંગળીના સરેરાશ જથ્થાબંધમાં ભાવમાં ઘટાડો નોંધાયો હતો. એવું કહેવામાં આવી રહ્યું છે કે ગુરુવારે આ બજારમાં ડુંગળીના જથ્થાબંધ ભાવમાં લગભગ દસ ટકાનો ઘટાડો નોંધાયો છે. વેપારીઓનું કહેવું છે કે આગામી દિવસોમાં ડુંગળીના ભાવમાં વધુ ઘટાડો થઈ શકે છે. મિત્રો, કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લાદ્યા બાદ સાત ડિસેમ્બરથી ઘટાડો શરૂ થયો હતો. છ ડિસેમ્બરે ડુંગળીનો સરેરાશ જથ્થાબંધ ભાવ ત્રણ હજાર ને નવસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ નોંધાયો હતો. હવે છેલ્લા પંદર દિવસમાં કિંમતમાં લગભગ પંદર ટકાનો ઘટાડો થયો. હવે લગભગ છેલ્લા પંદર દિવસમાં પચાસ ટકાનો ઘટાડો થયો છે. એપીએમસીના એક અધિકારીએ જણાવ્યું હતું કે નિકાસ પર પ્રતિબંધના કારણે ડુંગળીની માંગમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે.